The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ રમેશભાઈ વઘાસિયા, ઉપપ્રમુખ વિજય મેવાવાલા અને મિશન 84ના સીઈઓ પરેશ ભટ્ટ તથા પરેશ ગોહિલ સહિતના ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ મંડળે બુધવાર તારીખ 24 જાન્યુઆરી 2024ના રોજ ગાંધીનગર ખાતે રાજભવનમાં ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાથે મુલાકાત કરી હતી. The Southern Gujarat Chamber of કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતને ચેમ્બર ઓફ કોમર્સની મુખ્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી ચેમ્બર દ્વારા શરૂ કરવામાં આવેલા SGCCI global connect mission 84 project વિશે જાણકારી આપી હતી. તેમણે surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત, ગુજરાત અને દેશભરમાંથી એક્સપોર્ટને વધારવા હેતુ મિશન 84 પ્રોજેક્ટની અગત્યતા વિશે ચર્ચા કરી હતી. મિશન 84 અંતર્ગત surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મહિલા સાહસિકો અને યુવા પેઢીને એક્સપોર્ટ કરવા માટે પ્રોત્સાહિત કરી તેઓને તેમાં જોડવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. The Southern Gujarat Chamber of કોમર્સના ઉપપ્રમુખ વિજય મેવાવાલાએ છેલ્લા 83 વર્ષથી દક્ષિણ ગુજરાતના ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ હેતુ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કરવામાં આવતી વિવિધ ઔદ્યોગિક પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતનો આભાર માન્યો હતો. ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત ચેમ્બર ઓફ કોમર્સની વિવિધ પ્રવૃત્તિઓ તથા એસજીસીસીઆઈ ગ્લોબલ કનેક્ટ મિશન 84 પ્રોજેક્ટથી ઘણા પ્રભાવિત થયા હતા અને આ પ્રોજેક્ટને સંપૂર્ણ સહયોગ આપશે તેમ જણાવ્યું હતું. તેમણે નેચરલ લાઈફ, પ્રાકૃતિક ખેતી, મહિલા સશક્તિકરણ અને યુવા પેઢીની ક્રિએટિવિટી અને research એન્ડ ડેવલપમેન્ટ ઉપર ભાર મૂક્યો હતો. માનનીય રાજ્યપાલ શ્રીએ ચેમ્બરના હોદ્દેદારોને જણાવ્યું હતું કે તમે જ્યારે બોલાવશો ત્યારે હું આવીશ. તેમણે પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખોરાક અને પ્રાકૃતિક જીવન જીવવા માટે પોતાના અનુભવો દક્ષિણ ગુજરાતના લોકો, યુવાઓ અને ઉદ્યોગ સાહસિકો સાથે શેર કરવા હેતુ તેઓની સાથે સંવાદ કરવા માટે surat આવવા સંમતિ આપી હતી. તેમણે મહિલા સશક્તિકરણની દિશામાં તેમજ ખેડૂતો અને યુવા પેઢીને યોગ્ય દિશા નિર્દેશ માટે ચેમ્બર ઓફ કોમર્સની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રયાસ કરીશ તેમ ચેમ્બરના પ્રતિનિધિ મંડળને જણાવ્યું હતું. એરવત ફરોખભાઈ કેરસી રૂવાલા, દસ્તુર કુમાર બાવાજી અને અમીષા ફરોખભાઈ રૂવાલા, માયા કુમાર, Janadesh News, Surat.